યાર, ટાઈમ પાસ કરવો હોય ને એ બધાય રહ્યો, બાકી બધા વૈયા જાઓ. હા, ટાઈમ પાસ વાળા ઊભા રહ્યો, બાકી બધા જતા રહ્યો. એનું રીઝન છે કે યાર, વાત જ એવી છે કે જ્યારે હું બે હજાર બાવીસમાં આવ્યો હતો ને, મારી વાત સાંભળો, બે હજાર બાવીસમાં અત્યારે બે હજાર પચીસમાં જે આવે છે અને આવી ગયા છે અને બે હજાર છવ્વીસમાં આવવાના, તો એ બધી સિચ્યુએશન હું કમ્પેર કરું છું. હું આમ વિચારું છું કે બે હજાર બાવીસમાં ત્યારે ટફ હતું જોબ. પહેલી જોબ, ધારો કે સ્ટુડન્ટ વિઝા ઉપર હું આવ્યો હતો, તો પહેલી જોબ પાર્ટ ટાઈમ લેવી ત્યારે કોન્ટેક્ટ ન હોય, રેફરન્સ ન હોય તો થોડુંક અઘરું તો હતું ને. અત્યારે તો કેવું થયું છે, એક તો ફુગાવો થઈ ગયેલો છે, ગમે ત્યાં આપણાવાળા ગમે ત્યાં આમ અઢળક તમને જોવા મળશે. કેમ કે બે હજાર બાવીસ, ત્રેવીસ, ચોવીસમાં આમ ગમે એમ આવી જ ગયા હતા, એટલે કેવું માણસોની કમી જ નથી, એટલે જોબુ વેચાઈ ગઈ છે, એટલે જોબુ ક્યાંય નવી એ ઓપન થતી નથી ને ઓપન થાય એ જે જૂના હોય એને પહેલો ચાન્સ મળે, એટલે નવાઓને તો ફીણા છૂટે છે, એટલી મને ખબર પડી. કોક ઓલું કે ને ઓળખીતા હોય, નેટવર્કમાં હોય, કોક કનેક્શન હાથ પકડીને ખેંચી લે ને એને થોડુંક સારું છે, બાકી બધાને તો ફીણા છૂટે. એટલે મને એમ થાય છે અત્યારે હું આવ્યો હોતે તો આપણી તો શું હાલત થઈ હોતે. ધારો કે કંઈ કોન્ટેક્ટ ને એવું ન હોય ને તો બહુ અઘરું છે ભાઈ. આ તમે માનવું હોય તો માનો, આપણે કોઈને બીવડાવતા નથી, પણ હકીકત તો એવું જ છે કે યાર જોબુ છે તે નથી. હવે એનું હું તમને સમજાવું ને, ધારો કે ક્યાંક રેસ્ટોરન્ટમાં ફોર એક્ઝામ્પલ વેકેન્સી આવી, તો પહેલાં એની અંદરો અંદર જેની કોઈ રિલેટિવ હોય, કોઈ કોઈ ફ્રેન્ડ સર્કલ હોય, એ લોકોને કહે કે ભાઈ અહીંયા વેકેન્સી કોઈ હોય તો કહીજો તમારા મન કે આપણે આને લેવાના, એ બધાને લઈ લે. હાવ પછી બધું પૂરું થઈ જાય ને કોઈનું એમ એમ ક્યાંયથી આવતું નહીં, ત્યારે તમારે લગી કદાચ પહોંચવી તો પહોંચે ને. અમુક વેકેન્સી એવી પહોંચે કે જે પૂરેપૂરી ઢહડાવાળી હોય, કાંઈ ત્યાં કંઈ માલો કાઢી લેવાનો ન હોય, એવું બધું તમારે લગી વધેલો ઘટેલો, ટૂંકમાં કહું ને વધેલો ઘટેલો માલ તમારા લગી પહોંચે. એટલે બે હજાર બાવીસથી આ પચીસ લગીમાં ટાઈમ ગાળામાં ફેરફાર લાંબો ટૂંકો થઈ ગયો છે. એટલે કાંઈ વાંધો નહીં, જે આવ્યા છો એને હવે કાંઈ મૂંઝાવાનું ન હોય, ગાડીઓ ટાઈટ કરીને ચાલુ કરી દેવાનું હોય કામકાજ. ધીમે ધીમે બધું સરખું થતું જાય. જે અમારું થયું હોય એ તમારું થાય જો મહેનત કરતા હશો સરખી રીતે તો.